જય શ્રી krishna, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય ચૌદનો નવમો શ્લોક સમજીશું. સત્વમ સુખે છજયતિ રજઃ કર્મણિ ભારત જ્ઞાનમાવૃત્ય તુ તમઃ પ્રમાદે સજયત્યુત. હે ભરતપુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. જેવી રીતે તત્વચિંતક, વૈજ્ઞાનિક કે શિક્ષક પોતાના જ્ઞાન ક્ષેત્રમાં પરોવાયેલા રહી સંતુષ્ટ રહે છે, તેમ સત્વગુણી મનુષ્ય તેના કર્મ અથવા બૌદ્ધિક કાર્યથી સંતુષ્ટ રહે છે. રજોગુણી મનુષ્ય સકામ કર્મોમાં લાગેલો રહી શકે છે. તે શક્ય તેટલું ધન પ્રાપ્ત કરીને તેનો સારા કાર્યમાં વ્યય કરે છે. કોઈ વખત તે દવાખાનામાં દવાખાના બંધાવે છે તો કોઈ વાર ધર્માદા સંસ્થાનમાં દાન આપે છે. આ રજોગુણી વ્યક્તિના લક્ષણો હોય છે, પરંતુ તમોગુણ તો જ્ઞાનને ઢાંકી દે છે. તમોગુણમાં રહી મનુષ્ય જે કંઈ કરે છે કે ન તો તે તેના માટે કે ન તો તે અન્ય માટે હિતાવહ હોય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી krishna.
Shri Ram, Shri Ram.